નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 6 અને એનું Swadhyay 6.1 વિશે ચર્ચા કરવાના છે. તો એની અંદર દાખલા નંબર 1 થી શરૂઆત કરશું. દાખલા નંબર 1, એમાં આપણને નીચેની કિંમત મેળવો. એમાં પહેલો દાખલો આપેલો છે આપણને 10p3, બીજો દાખલો આપેલો છે આપણને 50p2, ત્રીજો આપેલો છે આપણને 8p7 અને ચોથા દાખલાની અંદર 9p9. જલસી દેજો. આના ઉપરથી આપણે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે જો અગત્યના પરિણામો યાદ હોય તો ડાયરેક્ટ કરવાનું, નકર તમારે શું કરવાનું? સૂત્ર મૂકીને દાખલો ગણવાનો. અહીંયા આપણે સૂત્ર મૂકીને દાખલો ગણીએ, NPR બરાબરનું સૂત્ર છે કે n factorial છેદમાં n minus r factorial. તો n એટલે કેટલા લેશું આપણે? 10 ફેક્ટોરિયલ, અને અહીંયા આપણે 10 માઇનસ 3 ફેક્ટોરિયલ. હવે આનો ગુણાકાર ક્યાં સુધી લંબાવશું એ નક્કી કેના પરથી થાય? પેલા આની બાદ બાકી કરી નાખવાની. તો 10 માઇનસ કેટલા કરશું આપણે? 3, એટલે કેટલા આવશે નીચે? 7 ફેક્ટોરિયલ. એનો મિનિંગ કે 10 નો ગુણાકાર ક્યાં સુધી લંબાવવો પડશે તમારે? 7 સુધી. એટલે કે 10 ગુણ્યા 9 ગુણ્યા 8 ગુણ્યા કેટલા કરવાના? 7 ફેક્ટોરિયલ. અને નીચે પણ શું આવશે? 7 ફેક્ટોરિયલ. તો આ બંને શું થશે? ઉડી જશે. તો આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરો, 10 ગુણ્યા 9 ગુણ્યા 8 એટલે કેટલા મળશે? 720. આ પહેલો દાખલો. હવે એ જ વસ્તુ તમારે અહીંયા કરવાની. અહીંયા પણ આપણે સૂત્ર મૂકશું કે NPR બરાબર n factorial છેદમાં n minus r factorial. તો 50 ફેક્ટોરિયલ છેદમાં 50 માઇનસ 2 ફેક્ટોરિયલ. તો 50 બાદ 50 માંથી આપણે 2 બાદ કરીએ એટલે કેટલા મળશે? 48. એનો મિનિંગ કે 50 નો ગુણાકાર ક્યાં સુધી લઈ જવાનો છે? 48 સુધી. તો 50 ગુણ્યા 49 ગુણ્યા 48 ફેક્ટોરિયલ, અને અહીંયા પણ કેટલા આવશે? 48 ફેક્ટોરિયલ. બંને શું થશે? ઉડી જશે. તો આપણને જવાબ શું મળશે? 50 ગુણ્યા કેટલા કરશું? 49, એટલે કેટલા મળશે? 2450. ખબર પડી? હવે ત્રીજા દાખલાની અંદર તો અહીંયા 8C શું આપેલું? સોરી, 8C નહીં પણ 8P7. તો અહીંયા તમે 8 માંથી 7 બાદ કરો તો નીચે શું આવે? 1 ફેક્ટોરિયલ આવે. એનો મિનિંગ કે આનો ગુણાકાર ક્યાં સુધી કરવો પડે? તો આનો જવાબ આપણને શું મળે?
8 ફેક્ટોરિયલ જ મળે ને. એનો મિનિંગ શું મળે? 8 ફેક્ટોરિયલ. જો નો ખબર પડે તો અહીં સૂત્ર મૂકીને કરી નાખવાનું, સૂત્ર મૂકી દેવાનું નો ખબર પડે ત્યારે. કે અહીંયા આપણે 8 માઇનસ કેટલા કરશું? 7 ફેક્ટોરિયલ. એનો મિનિંગ કે આપણે 8 નો ગુણાકાર 1 સુધી કરવો જ પડશે, ત્યારે પાછળ, કારણ કે અહીં નીચે કેટલા આવશે? એક જ આવશે. તો તમે ડાયરેક્ટ અહીંયા 8 ફેક્ટોરિયલ લખી શકો છો, સૂત્ર મૂકવાની જરૂર નથી, અગત્યના પરિણામની અંદર કીધું છે. બાકી તમે આમ ડાયરેક્ટ 8 ફેક્ટોરિયલ લખી નાખો ને 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 અને ગુણ્યા 1, તો આનો જે જવાબ આવે એ આપણો શું થાય? જવાબ. તો 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 40 320. સમજાણું? અને આ સૂત્ર ન મૂકવું હોય તો ડાયરેક્ટ કેટલા મૂકી દેવાના? 8 ફેક્ટોરિયલ. સેમ વસ્તુ 9p9 એટલે શું મળે? 9 ફેક્ટોરિયલ. સમજાણું? 9p9 એટલે શું થાય? 9 ફેક્ટોરિયલ, કારણ કે 9 માંથી 9 જાય એટલે નીચે 1 ફેક્ટોરિયલ આવે. સમજાય છે? તો ઉપર શું વધશે? 9 ફેક્ટોરિયલ. તો આનો ગુણાકાર પણ તમારે શું કરવો પડે? 9 ગુણ્યા, આનો મિનિંગ શું થાય? 9p9 નો મિનિંગ શું થાય? 9 ફેક્ટોરિયલ. એનો મિનિંગ કે 9 ફેક્ટોરિયલ બરાબર શું થશે? કે 9 ગુણ્યા 8 ગુણ્યા, આ કરવાની જરૂર નહીં, તમે ડાયરેક્ટ કેલ્સી માંથી પણ લખી શકો છો. આ તો તમને સમજાય એના માટે છે, બાકી ડાયરેક્ટ કેલ્સીમાં જ કરવાનું છે. તો આનો જવાબ કેટલો મળે આપણને? 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 એટલે 36 36 28 અને 80. તો આ હતો આપણો દાખલા નંબર પહેલો. કોઈને કઈ પ્રશ્ન છે? જો કે આવા દાખલા તમને આવડે જ છે. મેઇન વસ્તુ શું કે ઓલી રકમ આવે ને કે આટલા વ્યક્તિની આ રીતના ગોઠવણી કરવાની, અહીંયા આપણને કન્ફ્યુઝન થાય છે. એનો મિનિંગ કે અહીંયા તમને રકમ સમજાતી નથી. હવે આપણે દાખલા નંબર 2, તો એની અંદર આપણને કીધું છે 9p3 બરાબર શું કીધું છે? 990 હોય તો n ની કિંમત શોધો. તો અહીંયા આપણે કોઈ સૂત્રની એની મદદથી નહીં પણ ડાયરેક્ટ વિચારવાનું. n અહીંયા આપણને r બરાબર કેટલા આપેલા છે? 3. કે કઈ ત્રણ સંખ્યાનો ગુણાકાર, એટલે કે અહીંયા n, n 1, n 2 બરાબર કેટલા થાય છે? 990. કે કઈ ત્રણ સંખ્યાનો ગુણાકાર શું થવો જોઈએ? 990. અને કેવી હોવી જોઈએ? લાઈન ટુ લાઈન હોવી જોઈએ. તો કઈ એવી ત્રણ સંખ્યા છે જેનો ગુણાકાર કેટલો થાય છે? 990. તો સિમ્પલ વસ્તુ છે, માની લો કે આપણે 11 થી સ્ટાર્ટ કરીએ કે 11 અને 11 માઇનસ 1 અને અહીંયા 11 માઇનસ 2 બરાબર 990 મળે છે. ચેક કરો તો આપણે લઈ શકીએ કે n બરાબર કેટલા હોય?
11, કારણ કે પેલી સંખ્યા જે આપણી શું હોય? n. તો આપણે 11 ગુણ્યા 10 ગુણ્યા કેટલા કરશું આપણે? 9. તો કેટલા મળે? 990. એ આપણા મગજમાં રાઈટ થઈ જવી જોઈએ. કેમ મેં ડાયરેક્ટ જ 11 લીધા? કારણ કે મેં અહીંયા પહેલા જ બાદ બાકી કરી કે ભાઈ અહીંયા આપણે 11 આવશે, અહીંયા 10 આવશે. 10 ગુણ્યા આપણે 11 કરીએ એટલે કેટલા થાય? 110. સમજાય છે? 10 ગુણ્યા આપણે 11 કરીએ એટલે કેટલા મળે? 110. એને ગુણ્યા અહીંયા કેટલા? બે, 11 માંથી 2 બાદ થાય એટલે કેટલા મળે? 9. એ ઓટોમેટિક અહીંયા કેલ્ક્યુલેશન થઈ જવું જોઈએ કે આની સિવાય એકેય સંખ્યા તમે ન લઈ શકો લાઈન ટુ લાઈન, અને એનો ગુણાકાર ન થાય. તમે 10 લેશો તો ગુણાકાર ન થાય, 12 લેશો તો એટલો ગુણાકાર લાઈન ટુ લાઈન ના થાય. તો આની સિવાય એકેય સંખ્યા છે જ નહીં કે 11 ગુણ્યા 10 ગુણ્યા 9, એ ત્રણ સંખ્યા જ છે કે જેનો ગુણાકાર કેટલો થાય છે? 990. એનો મિનિંગ કે n બરાબર કેટલા હોય? 11. ખબર પડી? હવે આપણે દાખલા નંબર 3 જોઈએ. તો દાખલા નંબર 3 ની અંદર કીધું છે કે 9PR બરાબર કેટલા આપેલા છે? 30 24 હોય તો r ની કિંમત શોધો. એટલે કે r બરાબર કેટલી સંખ્યા લઈએ ત્યારે આપણને કેટલા મળે છે? 30 24. તો અહીંયા તમે સૂત્ર મૂકી નહીં કરી શકો, સમજાય છે? અહીંયા આપણે સૂત્ર મૂકીએ કે n factorial છેદમાં શું આવશે? N minus r factorial. અને અહીંયા આપણે શું લખશું? npr. આના બરાબર કેટલા આપેલા છે? 30 24. અહીંયા લખી નાખો 30 24. અને n બરાબર કેટલા આપેલા છે? 9. 9 ફેક્ટોરિયલ છેદમાં n minus એટલે કે 9 માઇનસ શું આવશે? R factorial. આ ક્યાં વહી જાય? અહીંયા ગુણાકારમાં. આ ક્યાં આવતા? અહીંયા છેદમાં. તો આનો 9 નો ગુણાકાર ક્યાં સુધી કરવાનો છે? 30 24 આવે ત્યાં સુધી. તો તમે 9 નો કેલ્સીમાં કરી શકો છો. તો અહીંયા આપણે લખશું 9 માઇનસ r factorial અને અહીંયા 9 ફેક્ટોરિયલ છેદમાં કેટલા લખશું આપણે? 30 24. તો આપણે કેલ્સીમાં કરશું કે 9 નો ગુણાકાર કરીએ, 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા બસ, એટલે કે 6 સુધી ગુણાકાર કરીએ કે આપણે અહીંયા આનો ગુણાકાર અહીંયા આપણે લખીએ 9 માઇનસ r factorial બરાબર 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6. આ ચાર સંખ્યાનો ગુણાકાર કેટલો થાય છે? 30 24. તો અહીંયા આપણે 30 24 નીચે લખી શકીએ. અહીંયા આપણે 5 ફેક્ટોરિયલ પાછળ લખવા પડે, કારણ કે આ 9 ફેક્ટોરિયલ નો મિનિંગ શું થાય? એનો ગુણાકાર ક્યાં સુધી જાય છે? 1 સુધી. તો આપણે તો આ સંખ્યાનો ગુણાકાર આટલો કરીએ ત્યારે જ કેટલા મળી જાય છે? 30 કેટલા મળી જાય છે આપણને? 24 મળી જાય છે. તો અહીંયા હવે આપણે જોઈએ તો હવે આપણને મળશે 9r 9 minus r factorial, આનો ગુણાકાર કેટલો થયો? તો 30 24. તો અહીં લખી નાખવાના બરાબર 30 24, અને અહીંયા ગુણ્યા શું આવશે? 5 ફેક્ટોરિયલ, અને છેદમાં શું આવશે? 30 24. આ બંને શું થશે? ઉડી જશે. અને સિમ્પલ રીતે હું તમને કહીશ, બે રીતે હું કહીશ. હવે આપણને વધ્યું શું? 9r 9 minus r factorial બરાબર કેટલા મળ્યા આપણને? 5 ફેક્ટોરિયલ. હવે આ ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ શું થાય? નીકળી જાય. તો વધ્યું શું? 9 માઇનસ r બરાબર કેટલા મળ્યા આપણને? 5. r ઓલી બાજુ જાય ને 5 આ બાજુ આવે, તો r બરાબર શું મળશે? 9 માઇનસ 5. તો r બરાબર કેટલા મળ્યા? 4. ખબર પડી? આ આપણે સૂત્રની મદદથી કર્યું. બાકી તો તમને અહીંયા આપી દીધા છે કે કેટલી સંખ્યાનો ગુણાકાર કેટલો થાય છે? 30 24. તો એનો મિનિંગ કે n થી શરૂઆત થાય, 9 થી શરૂઆત થશે તો તમારે કેલ્સી છે તે 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6, એટલે તમને મળી જશે. એનો મિનિંગ કે r બરાબર કેટલી? તો 4 સંખ્યાનો ગુણાકાર કેટલો થાય છે? 9 થી શરૂઆત કરીને 6 સુધીની સંખ્યાનો 4 સંખ્યા લીધી, એનો ગુણાકાર કેટલો થાય છે? 30 24. તો તમે ડાયરેક્ટ એ પણ શું લખી શકો છો? R બરાબર. નકર આ રીતના જો અહીંયા હું આની જગ્યાએ લખી શકું 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 બરાબર કેટલા લખી શકું? 30 24. તો કેટલી સંખ્યા લીધી મેં કે જેનો ગુણાકાર 30 24 થાય છે? કેટલી સંખ્યા લીધી? 4. તો n બરાબર અહીંયા r બરાબર શું લખી શકું? 4. આ રીતના પણ થઈ શકે. તમે આ સૂત્રની મદદથી નહીં કરી શકો અને આ ડાયરેક્ટ કરી શકો. સમજાણો? હવે પ્રશ્ન નંબર કેટલામાં છે? 4. તો પ્રશ્ન નંબર 4 ની અંદર શું કીધું છે એ જોઈએ, એટલે કે દાખલા નંબર 4. તો એમાં આપણને કીધું છે કે 3 ગુણ્યા n plus 3 P4 બરાબર 5 ગુણ્યા n plus 2 P4. તો n ની કિંમત શોધો. આમાં પણ આપણને શું કીધું છે? n ની કિંમત મેળવવાની કીધી છે. લખા અહીંયા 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 આ દાખલો મેં આપણે ઉદાહરણમાં પણ શીખવાડ્યું. તો અહીંયા 3 ગુણાકારમાં આપેલા છે અને કેટલા આપેલા છે? 5. બરાબર, બંને કેવા છે? બરાબર. ઓલામાં આપણને જેમ આપેલું, શું આપેલું હતું? જેમમાં આપેલું. સમજાય છે? તો અહીંયા કઈ નહીં, મેં તમને કીધું તો આગળ જેટલા આપેલા ત્યાંથી આપણું સૂત્રની શરૂઆત થાય. ક્યાં સુધી લંબાવવાનું છે? 4 સ્ટેપ સુધી. તો 3 એમને એમ રાખવાના છે. અહીંયા આપણું n plus 3, n plus 2, n plus 1 અને શું આવશે છેલ્લે? n. થઈ ગયું 4 સ્ટેપ. કારણ કે આપણને P4 આપેલા છે. R બરાબર કેટલા આપેલા છે? 4. તો આ સૂત્રને ક્યાં સુધી લંબાવવું પડશે આપણે? 4 સુધી. હવે બરાબર શું લખી શકીએ આપણે?
અહીંયા 5 ગુણ્યા n plus 2 n plus 1 n અને n minus શું આવશે? 1. ખબર પડી? આ પણ કેટલા સ્ટેપ લંબાયા મેં? 4. આ 1 2 3 અને 4. હવે આ અહીંયા ગુણાકારમાં છે, ક્યાં આવતું અહીંયા? છેદમાં. પણ કયા કયા લેવાના છે? ઉડતા હોય ને છેદમાં લેવાના, બાકીનાને આપણે ત્યાં ત્યાં રાખશું. એટલે કે આટલું આપણે શું કરશું? આના છેદમાં લઈ લઈશું. એટલે કે 3 ગુણ્યા n plus 3 n plus 2 n plus 1 n અને એના છેદમાં શું લખશું? N plus 2 n plus 1 અને n બરાબર. અહીંયા શું વધશે? 5 ગુણ્યા n minus શું વધશે? 1. આ બે પદ જ વધ્યા અહીંયા, ખબર પડી? આ જે મેં 3 હતા એ ક્યાં લઈ લીધા? આના છેદમાં. તો વધ્યું શું? 5 ગુણ્યા શું વધ્યું? n minus 1. હવે આ બંનેને તમે શું કરી શકો છો? આ ઉડી જશે, આ ઉડી જશે, આ ઉડી જશે, આ ઉડી જશે, n n બધું ઉડી જશે. તો વધ્યું શું આપણી પાસે? કે 3 ગુણ્યા n plus 3 બરાબર 5 ગુણ્યા શું મળ્યું આપણને? n plus એટલે સોરી n minus 1. હવે અહીંયા બસ આ જ રીતે. હવે આપણે શું કરશું? આને આના છેદમાં લઈશું. હવે તો કઈ થાય જ નહીં આમ. 2 મિનિટ, કંઈક તો કરવું પડશે, નકર જવાબ નહીં આવે. આનો આની સાથે ગુણાકાર કરીએ. ચલો, એટલે કેટલા મળશે આપણને? આનો આની સાથે ગુણાકાર થાય એટલે કેટલા મળશે આપણને? 3n વત્તા કેટલા મળશે? 9 બરાબર. આનો આની સાથે ગુણાકાર એટલે 5n minus 5. હવે આ 5 આ બાજુ આવશે અને આ 3 ઓલી બાજુ જશે, એટલે 9 વત્તા કેટલા થશે? 5 બરાબર 5n minus કેટલા મળશે આપણને? 3n. તો 14 બરાબર. આમાં બાદ બાકી કરીએ એટલે કેટલા મળશે આપણને? 2. તો આપણને n બરાબર 14 ભાગ્યા કેટલા કરશું આપણે? 2. તો n બરાબર કેટલા મળશે? 7. અહીંયા આપણો દાખલો પૂરો. બરાબર? તો કોઈને કઈ પ્રશ્ન છે આમાં? ખબર પડી? શું કર્યું મેં? અહીંયા આપણે અટકી ગયા. તો મેં શું કર્યું? આનો આની સાથે ગુણાકાર થાય, કારણ કે આની સાથે શું હોય? ગુણાકારમાં છે. તો 3 ગુણ્યા શું કર્યું મેં? n, એટલે કેટલા મળ્યા? 3n અને 3 તરી 9. એમ અહીંયા 5 નો n સાથે ગુણાકાર કરશો એટલે કેટલા મળશે? 5n અને 5 નો 1 સાથે એટલે મળશે -5. પછી જે આ 5 ને મેં આ બાજુ લીધા છે એટલે કેવા થઈ ગયા? પ્લસ. આ 3 n ને ઓલી બાજુ લીધા, પ્લસ હતા તો કેવા થઈ ગયા? માઇનસ. તો આ બંનેનો સરવાળો કેટલો થશે? 14. 5n માંથી 3n બાદ કરશો એટલે કેટલા મળશે? 2n. તો n બરાબર કેટલા મળશે આપણને? 14 ભાગ્યા 2. અને n બરાબર કેટલા મળશે? 7. હવે જોઈએ દાખલા નંબર 5. તો અહીંયા દાખલા નંબર 5 ની અંદર કીધું છે કે ચાર વ્યક્તિઓને એક હારમાં કેટલી રીતે ગોઠવી શકાય? ચાર વ્યક્તિને એક હારમાં કેટલી રીતના ગોઠવી શકાય? આપણને ચાર વ્યક્તિ આપેલા છે, એક હારમાં ગોઠવવાના છે. તો અહીંયા લખી નાખવાનું ગોઠવણીના પ્રકાર બરાબર. ચાર વ્યક્તિ તો એને કેટલા પ્રકારે ગોઠવી શકાય? ચાર પ્રકાર. સિમ્પલ વસ્તુ, એમાં લાંબુ વિચારવાનું નથી. ચાર ને ચાર પ્રકારે જ ગોઠવી શકાય. ત્રણ પ્રકારે થઈ શકે. કેટલા વ્યક્તિ ટોટલ? ચાર. જેમ આપણે ફેમિલી ફોટો પડાવવાનો હતો તો એમાં કેટલા વ્યક્તિ હતા ટોટલ? ત્રણ. એમાં ત્રણ વ્યક્તિને ત્રણ પ્રકારે જ ગોઠવી શકાય. આમાં કેટલા વ્યક્તિ છે? ચાર. તો આટલી જ વસ્તુ કરવાની હતી. 4p4 બરાબર કેટલા મળે આપણને? 24. આ હતો આપણો દાખલા નંબર 5. હવે જોઈએ દાખલા નંબર 6. તો દાખલા નંબર 6 ની અંદર શું કીધું છે કે 1 પછી 2 3 0 7 અને 9 એ બધા જ અંકનો ઉપયોગ કરીને 6 અંકની કેટલી સંખ્યા બનાવી શકાય? તો અહીંયા આપણને 6 અંકની કુલ ગોઠવણી, તો 6 અંકની કુલ ગોઠવણી કેટલી થશે? કેટલા આંકડા છે ટોટલ? 1 2 3 4 5 6. અને કેટલા આંકડાની બનાવવાની છે? 6 આંકડાની. તો 6 આંકડાની સંખ્યા ક્યારે બની શકે? કે 0 આગળ આવવો જોઈએ નહીં, બાકી વચ્ચે ગમે આવે, પણ અહીંયા 0 આવે. આવો દાખલો આપણે શીખવાડી દીધું ઉદાહરણ રીતે કે 0 કદાચ અહીંયા આવે તો કેટલા આંકડાની થઈ જાય? 5 આંકડાની. બનાવવાની કેટલાની? અહીંયા હું 0 લખું, આજ બેઠી બેઠી સંખ્યા છે, પણ આગળ કેટલા એકના સ્થાને હું કેટલા લખી નાખું? 0 ને 1 2 3 7 અને 9. તો આ કેટલા આંકડાની થઈ? 5 આંકડાની. આગળ 0 નું કઈ મહત્વ છે નહીં, પણ પાછળ લગાડવામાં આવે તેનું મહત્વ છે. ગમે અહીંયા 1 પછી આવે, 3 પછી આવે, તો એનો મિનિંગ કે 0 આગળ આવવા જોઈએ નહીં. તો બાકીના કેટલા આંકડા છે? 1 2 3 4 5. 5 માંથી કોઈ પણ એક અંક ક્યાં આવવો જોઈએ? પહેલા સ્થાન ઉપર આવે. તો 5 માંથી કોઈ પણ એક આવે એનો મિનિંગ કે 5p1. હવે બાકીના કેટલા વધ્યા? મેં ટોટલ 5 માંથી એક ને ગોઠવ્યા છે. ટોટલ સંખ્યા કેટલી છે? 6. 6 માંથી એક ને જ ગોઠવી, તો બાકીની કેટલી વધી?
5. તો 5p5. બીજી વાર નો સમજાણું તો મેં શું કીધું કે અહીં 0 આવવો જોઈએ નહીં, બાકી ગમે એ આવે તો ચાલશે. એનો મિનિંગ કે 1, 2, 3, 7 અને 9 એ 5 સંખ્યામાંથી કોઈ પણ પ્રથમ સ્થાન એટલે કે અહીંયા આવે, સમજાય છે? તો 6 અંકની સંખ્યા બને. તો મેં 5 માંથી કોઈ પણ એક આવશે, બધી એક હારે અહીંયા આવશે નહીં આવે, તો 5 માંથી કોઈ પણ એક આવશે, તો બાકીની વધી કેટલી? 6 સંખ્યામાંથી એક મેં ગોઠવી તો બાકીની કેટલી વધી? 5. તો 5p5, બાકીની સંખ્યા ગમે અહીંયા આવે. તો આનો જવાબ આપણને શું મળશે? 5p1 એટલે 5, અને આનો જવાબ મળશે આપણને 120. તો કુલ ગોઠવણી આપણને કેટલી મળશે? 120 ગુણ્યા કરો તો 5 એટલે કેટલા આવે છે? 600. તો આનો જવાબ કેટલો મળે આપણને? 600. હવે જોઈએ દાખલા નંબર 7. તો દાખલા નંબર 7 ની અંદર કીધું છે કે 5 છોકરાઓ અને 3 છોકરીઓ એક હારમાં કેટલી રીતના ગોઠવી શકાય? તો પેલા તો આ રીતના લખી નાખો. છોકરાઓ કેટલા છે? 5, અને છોકરીઓ કેટલી છે? 3. બરાબર. એને એક હારમાં કેટલી રીતે ગોઠવી શકાય જેથી કરીને ગોઠવણીમાં બધા છોકરાઓ એક સાથે જ ગોઠવાય? છોકરાઓ શું કીધું છે? એક સાથે જ. એટલે કે આ પાંચે પાંચ છોકરાઓ શું આવવા જોઈએ? 5 છોકરાઓ છે ને, હા, પાંચે પાંચ છોકરાઓ શું આવવા જોઈએ? એક સાથે. ગમે ત્યાં બે બધા ક્યાં આવવા જોઈએ? ભેગા. ક્યાંય આડાવડો આવવો જોઈએ નહીં. જેમ અત્યારે બેઠા છે એમ આડાવડા આવવા જોઈએ નહીં. જ્યાં બેસે ત્યાં ક્યાં બેસે? ભેગા બેસે. સમજાય છે? તો આ 5 છોકરાને આપણે શું માની લેવાના? એક વ્યક્તિ. માની લો કે 5 છોકરાઓને એક વ્યક્તિ માની લેતા, તો 5 છોકરાઓને એક વ્યક્તિ માની લીધું, તો 5 છોકરા બરાબર શું થયું? એક વ્યક્તિ, અને બાકીની 3 છોકરીઓ, એટલે કેટલા ટોટલ વ્યક્તિ થયા? 4. 4 વ્યક્તિ થયા, તો એને કેટલા પ્રકારે ગોઠવી શકાય? આ 4 વ્યક્તિને કેટલા પ્રકારે ગોઠવી શકાય? 4p4. એટલે અહીં લખી નાખવાનું કુલ ગોઠવણી. તો એના માટે 4p4. હવે આ 5 છોકરાઓ છે એમાંય અંદરો અંદરની તો ગોઠવણી આવે ને, કે ભાઈ પેલો ક્યાં બેસે, બીજો ક્યાં બેસે, ત્રીજો ક્યાં બેસે, અથવા તો પેલો રહ્યો છેલ્લે બેસી શકે અને છેલ્લો રહ્યો ક્યાં આવી શકે? પેલો. તો પાંચે પાંચ છોકરાઓની અંદરો અંદરની ગોઠવણી એને કેટલા પ્રકારે ગોઠવી શકાય? 5p5. તો 4p4 એટલે કેટલા થાય? 24 અને 120. તો બરાબરનો જવાબ શું મળશે ભાઈ? 24 ગુણ્યા 120 કરો તો કેટલા આવે છે?
28 80. તો આ હતો આપણો દાખલા નંબર 7. હવે આપણે મોસ્ટ આઈએમપી દાખલો છે દાખલા નંબર 8. જ્યાં સુધી બોર્ડ પૂરું નહીં થાય ત્યાં સુધી હું ચલાવી રહ્યા. દાખલા નંબર 8. તો દાખલા નંબર 8 ની અંદર કીધું છે કે એક પ્રાણી સંગ્રહાલયમાં 7 વાઘને પૂરવા માટે 7 પાંજરા છે. વાઘ કેટલા આપેલા છે? વાઘ બરાબર 7 અને પાંજરા કેટલા છે? પાંજરા બરાબર પણ કેટલા છે? 7. 7 વાઘ છે, એની સામે પાંજરા પણ કેટલા છે? 7. અને એને આપણે પાંજરામાં પૂરવાના છે, રખડવા દેવાના નથી, એનો કોઈ કોકને ખાઈ જવે. તો 7 પાંજરામાંથી 3 પાંજરા એટલા નાના છે, એટલે કે 7 માંથી 3 પાંજરા કેવા છે? નાના છે. તો અહીં લખવાનું, નાના પાંજરા કેટલા છે? નાના કેટલા છે? 3. તો મોટા કેટલા થયા? 4. થઈ ગયા ટોટલ 7. ખબર પડી? આવું લખો ને તો તમને ઓટોમેટિક જવાબ મળી જશે. 7 પાંજરા છે, એમાં ટોટલ એવા 3 નાના પાંજરા છે કે જેમાંથી શું કીધું છે? 3 પાંજરા એટલા નાના છે, એનો મિનિંગ કે 7 માંથી 3 જ પાંજરા શું છે? નાના છે. 4 કેવા છે? મોટા છે. જે પૈકી 7 વાઘ પૈકીના 3 વાઘ જઈ શકતા નથી, એટલે કે 3 વાઘ જઈ શકતા નથી. શેમાં? નાના પાંજરાની અંદર. કેટલા વાઘ પૈકી? 7. એનો મિનિંગ કે વાઘ નાના કેટલા છે? 4. ખબર પડી? અહીંયા તમને ચોખ્ખું કીધું છે કે 7 વાઘ પૈકી 3 વાઘ જઈ શકતા નથી. કયા પાંજરાની અંદર નથી જઈ શકતા? નાના પાંજરાની અંદર નથી જઈ શકતા. સમજાય છે? તો 3 વાઘ જઈ શકતા નથી, એનો મિનિંગ કે મોટા કેટલા થયા? મોટા વાઘ કેટલા થયા? 3 થયા. અને કારણ કે નાના પાંજરાની અંદર મોટા વાઘ જ ન જઈ શકે, તો 3 જ વાઘ નથી જઈ શકતા. એનો મિનિંગ કે નાના પાંજરામાં 3 વાઘ નથી જઈ શકતા, એનો મિનિંગ શું થયો કે વાઘ કેવા છે? મોટા છે, પણ કેવા? ત્રણે ત્રણ કેવા છે? મોટા છે. એ નાના પાંજરાની અંદર જઈ શકતા નથી. આ નાના 3 પાંજરાની અંદર 3 વાઘ જઈ શકતા નથી. તો નાના કેટલા થયા? 4. તો સિમ્પલ વસ્તુ છે કે આપણે મોટા પાંજરાની અંદર તો આજે નાના રહીએ તો જઈએ કે ના જઈએ? આ નાના પાંજરાની અંદર આ 3 નથી જઈ શકતા. સમજાય છે? તો એને આ 3 ને તો આપણે શું કરશું? આ 3 જે મોટા પાંજરામાં તો જઈએ કે ને, અને આ નાના રે આમાં તો જઈએ કે ને, તો ભાઈ તો એ નાના પાંજરો જે હોય તો આમાંથી એક ઈસીમાં જઈ શકે, મોટા પાંજરામાં પૂરી દઈએ ને આપણે. સમજાય છે? ચલો અહીંયા ધ્યાન હવે. તો આપણી પાસે ટોટલ અહીંયા પેલા તો આપણે નાના પાંજરામાં પૂરશું. તો નાના પાંજરા કેટલા છે? 4. આપણે 4 વાઘ છે નાના, એમાંથી આપણે 3 ને શું કરી દઈશું? નાના પાંજરામાં પૂરી દઈશું. સમજાય છે? તો આપણી પાસે 4 વાઘમાંથી કેટલાને પૂરશું? 3 ને. 4 વાઘમાંથી કેટલા વાઘને પૂર્યા આપણે? 3 ને. જે નાના પાંજરામાં તો જઈએ કે ને, 4 નાના છે એ નાનામાં તો જઈએ કે ને, વૈધા કેટલા એમાંથી? આમાંથી કેટલો વૈધો? 1. હવે પૂરવાને બાકી કેટલા રહ્યા? ટોટલ કેટલા હતા?
7. એમાંથી મેં કેટલાને પૂર્યા નાના પાંજરાની અંદર? 3 ને. તો બાકીના કેટલા વધ્યા? 4. તો અહીંયા મોટા પાંજરાની અંદર તો જઈએ કે આમાંથી નાનો એક જ વધ્યો છે. જુઓ તો મોટા તો મોટા પાંજરાની અંદર તો જઈએ જ કે. તો વધ્યા ઈ આપણે 4p4. સમજાણું? તો બધા વાઘને આપણે શું કરી દીધા? પૂરી દીધા. સમજાણું? તો હવે આનો જવાબ શું આવશે? 4p3 એટલે કેટલા આવશે? 4 ફેક્ટોરિયલ આવશે ને? કેટલા આવશે? તો 4 ફેક્ટોરિયલ એટલે શું થાય? 24. આનો જવાબ પણ કેટલો મળે? 24. તો 24 ગુણ્યા 24 કરો તો કેટલા આવશે? 576. આ હતો આપણો દાખલા નંબર 8. હવે જોઈએ દાખલા નંબર 9. તો દાખલા નંબર 9 ની અંદર પણ કીધું છે કે 2, 3, 5, 8, 9 એ બધા જ અંકનો ઉપયોગ કરીને 50,000 કરતા મોટી કેટલી સંખ્યા બનાવી શકાય. હવે અહીંયા આપણને કેવી સંખ્યા કીધી છે? 50,000 કરતા મોટી કેટલી સંખ્યા બનાવી શકાય. એનો મિનિંગ શું થાય છે કે અહીંયા એકમનો અંક કેવો હોવો જોઈએ? અહીંયા આગળ કેવો હોવો જોઈએ? 5 આવવા જોઈએ. અહીંયા જો પ્રથમ અંક 5 હશે તો જ શું બનશે? 50,000 કરતા મોટી. 50,000 કરતા ગમે એટલી મોટી છે, પણ 50,000 કરતા નાની હોવી જોઈએ નહીં. એનો મિનિંગ આ ત્રણ માંથી કોઈ પણ એક અહીંયા આવવો જોઈએ. આ 5 ના સ્થાન ઉપર 5 આવે, 8 આવે અને 9. તો અહીંયા આપણે લખીએ કુલ ગોઠવણી. તો ત્રણ માંથી કોઈ પણ એક જ આવશે. અહીંયા ત્રણ માંથી એક કાં તો 5 આવશે, કાં તો 8 આવશે, કાં તો 9 આવશે. ત્રણ એક હારે આવશે નહીં. તો ત્રણ માંથી એક જ આવે, 3p1. બાકીની કેટલા વધ્યા આવે? બાકીના કેટલા આવે? તમે ત્રણ માંથી એક ને ગોઠવો તો આમાંથી 2 વધ્યા અને બાકીની સંખ્યા કેટલી છે? 2. સમજાય છે? તો 4p4. તો 3p1 એટલે કેટલા થાય? 3 અને અહીંયા 24. તો 24 કરીને 72. તો આ હતો આપણો દાખલા નંબર 9. સમજાણું? હવે દાખલા નંબર 10 ની આપણે પછી ચર્ચા કરશું.